તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું આજે મારા નવા વિડીયોમાં. અને આજે આપણે વાત કરવાના છીએ એસબી હિન્દુસ્તાનીના ટોટલ કોમેડી ક્રિએટરની અને એસબી હિન્દુસ્તાની ટીમના ટોટલ કોમેડી કિંગની. આજે હું તમને બધી જ માહિતી ક્લિયર આપવાનો છું. ક્યાં રહે છે, કયા ગામમાં રહે છે, જિંદગીમાં તેમને શરૂઆત ક્યાંથી કરી, એસબી હિન્દુસ્તાની ટીમની શરૂઆત કોને કરી, એસબી હિન્દુસ્તાની ટીમ ચેનલ કોને બનાવી, એસબી હિન્દુસ્તાની ટીમના બધા જ મેમ્બરના કેટલા ભાઈ બહેન છે, ક્યાં રહે છે, કોણ છે, શું નથી, બધી જ માહિતી તમને આ વિડીયોમાં મળી રહેશે. અને હા, વિડીયો શરૂ કરું તેના પહેલા જો તમે પણ મારી ચેનલમાં નવા હો તો લાઈક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબરનું બટન ઠોકી નાખો યાર ફટાફટ. તો ચલો વિડીયો શરૂ કરીએ, પહેલા આટલું કામ કરો. તો પહેલા તો આપણે વાત કરીશું એસબી હિન્દુસ્તાની ટીમના ફૂમતાળજી વિશે, જે સિંગર પણ છે અને કોમેડિયન કિંગ પણ છે. તો એસબી હિન્દુસ્તાની ટીમના સારામાં સારી કોમેડી કરનાર ફૂમતાળજી, તેમની માહિતી તમને આપી દઉં કે તે કેટલા ભાઈ બહેન છે, ક્યાં રહે છે, જિંદગીમાં કઈ કઈ પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો છે તેમને, તેમના મમ્મી પપ્પાનું નામ શું છે, તેમના ભાઈ બહેનનું નામ શું છે, ફૂમતાળજીએ કેટલો અભ્યાસ કર્યો છે, કેટલી મહેનત કરી છે. તો ચાલો વિડીયોમાં જાણી લઈએ. તો પહેલા તો આપણે ફૂમતાળજીનું સાચું નામ જાણીએ તો તેમનું સાચું નામ છે મહેન્દ્રસિંહ દરબાર, પણ અત્યારે આખું ગુજરાત તેમને પ્રેમ ભાવથી ફૂમતાળજી કહીને બોલાવે છે. તો તેમના જન્મની વાત કરીએ તો તેમનો જન્મ પાટણ જિલ્લાના વામૈયા ગામમાં થયો હતો, જેમ કે ગામડામાં ખેડૂતના ઘરે જન્મ થયો હતો તેમનો. તો હવે આપણે વાત કરીશું ફૂમતાળજીની ફેમિલી વિશે. તેમની ફેમિલીમાં તેમના મમ્મી પપ્પાનું નામ શું છે? તો તેમના પપ્પાનું નામ છે ચણાજી દરબાર અને તેમની મમ્મીનું નામ છે દેવીબેન દરબાર. અને ફૂમતાળજીની વાત કરીએ તો ફૂમતાળજીને ત્રણ ભાઈ બહેન છે, જેમ કે બે ભાઈ અને એક બહેન છે. તો ફૂમતાળજીના મોટા ભાઈનું નામ છે મંગુજી દરબાર અને નાના ભાઈનું નામ છે કલણજી દરબાર. અને ફૂમતાળજીના અભ્યાસની વાત કરીએ તો ફૂમતાળજીએ ધોરણ 8 સુધી અભ્યાસ કરેલો છે. અને વાત કરીએ ફૂમતાળજીના લગ્ન થયા છે કે નથી થયા, તો ફૂમતાળજીના લગ્ન થઈ ગયેલા છે અને એમને બે દીકરી ને એક દીકરો છે. તો ફૂમતાળજીના દીકરાનું નામ છે સની દરબાર અને મોટી બહેનનું નામ છે તનુબા અને નાની બહેનનું નામ છે સિયાબા. ફૂમતાળજીના નાનપણની વાત કરીએ તો 2014-15માં તે મોજાની કંપનીમાં નોકરી કરતા હતા. અને યુટ્યુબની વાત કરીએ તો 2016-17માં તેમણે યુટ્યુબમાં મહેનત કરવાનું ચાલુ કર્યું હતું, જે અત્યારે તમે જોઈ શકો છો મહેનતનું ફળ મળે છે. મહેનત કરવી જીવા તેવાનું કામ નથી, તેમાં કન્ટિન્યુ મહેનત કરવી પડે છે ત્યારે જ તેનું ફળ મળે છે. અને ઇન્સ્ટાગ્રામમાં પણ એક તેમનું પેજ છે જેમાં 7 લાખથી વધારે ફોલોવર છે. અને ફૂમતાળજીની કાર કલેક્શન ઉપર વાત કરીએ તો અત્યારે તેમની પાસે સુઝુકીની ગાડી છે અને બીજી ગાડી પણ બહુ જલ્દી લાવવાના છે અને એના ઉપર પણ હું વિડીયો બનાવી લઈશ, એટલે તમે જોઈ લેજો. અને એસબી હિન્દુસ્તાની ટીમના વિડીયોની વાત કરીએ તો તમે સહપરિવાર સાથે બેસીને જોઈ શકો છો. તેમના વિડીયોમાં ઘણું બધું જાણવા પણ મળે છે અને ઘણું શીખવા પણ મળે છે અને તેમના વિડીયોથી કોઈ નુકસાન થતું નથી. અને એસબી હિન્દુસ્તાની ટીમના વિડીયો આખી ગુજરાત જોવે છે અને બધા જ જોવે છે અને બહુ મજા આવે છે તેમના વિડીયો જોવાની. તો ફૂમતાળજીની બધી માહિતી તમને મળી ગઈ અને હવે વાત કરીશું આપણે વાઘુભાની. તો પહેલા તો વાઘુભાઈનું નામ જાણી લઈએ તો વાઘુભાઈનું નામ વાઘુસિંહ દરબાર જ છે, બીજું કાંઈ નામ નથી તેમનું. અને અત્યારે આખું ગુજરાત તેમને વાઘુભાના નામથી ઓળખે છે. અને વાઘુભાનો જન્મ પણ પાટણના વામૈયા ગામમાં જ થયો હતો. વાત કરીએ વાઘુજીની ફેમિલી વિશે, વાત કરીએ વાઘુજીના પપ્પાની, તો તેમના પપ્પાનું નામ હતું સોમાજી દરબાર, પણ જે અત્યારે તેમની વચ્ચે નથી, તેમનું અવસાન થયેલું છે. અને વાઘુજીની મમ્મીનું નામ છે ભીખીબેન દરબાર. અને વાઘુજીને પાંચ ભાઈઓ છે, જે તમે અત્યારે એસબી હિન્દુસ્તાની ટીમમાં જોવો છો મફુ કાકા, તે વાઘુભાઈના ભાઈ છે મોટા અને વાઘુજી મફુ કાકાના નાના ભાઈ છે. અને વાઘુજીના લગ્નની વાત કરીએ તો તેમના લગ્ન થઈ ગયેલા છે. તેમને બે દીકરી અને એક દીકરો છે. અને વાઘુજીની દીકરીઓની વાત કરીએ તો એકનું નામ છે દિશાબા અને બીજી દીકરીનું નામ છે રિયાબા. અને વાઘુજીના દીકરાની વાત કરીએ તો દીકરાનું નામ હર્ષ છે. હર્ષનું પણ ઇન્સ્ટાગ્રામમાં એક પેજ છે જેનું નામ છે ટીંગુ માસ્ટર અને તેમાં પણ 1.5 લાખ ઉપર ફોલોવર છે તેમના. અને વાઘુભાનું પણ ઇન્સ્ટાગ્રામમાં એક પેજ છે જેમાં 6 લાખથી ઉપર ફોલોવર છે તેમના અને તે પણ ઇન્સ્ટાગ્રામમાં કોમેડી વિડીયો અપલોડ કરે છે તેમના ઇન્સ્ટાગ્રામના પેજમાં. અને યુટ્યુબની વાત કરીએ તો એસબી હિન્દુસ્તાની ટીમની જેટલી પણ કમાણી આવે છે તે યુટ્યુબના બધા જ ક્રિએટરને ભાગમાં વેચાય છે. અને વાત કરીએ વાઘુભાના અભ્યાસ વિશે તો તેમને ધોરણ 10 સુધી જ અભ્યાસ કરેલો છે, કેમ કે તેમના ઘરની પરિસ્થિતિના કારણે તેમને અભ્યાસ છોડવો પડ્યો હતો. અને પછી વાઘુભા એસબી હિન્દુસ્તાની ટીમમાં જોડાયા અને પછી તેમાં મહેનત કરવાનું તેમને ચાલુ કર્યું અને અત્યારે તે મહેનતની સફળતા મળી ગઈ તેમને.
અને વાઘુભાઈએ જિંદગીમાં બહુ જ મહેનત કરી છે અને મેં પહેલા પણ કીધું હતું કે મહેનત કરવી પડે, કન્ટિન્યુ મહેનત કરવી પડે, જિંદગીમાં આગળ આવવું હોય તો કન્ટિન્યુ મહેનત ચાલુ રાખવી પડે. તો આપણે વાઘુભાની ચર્ચા થઈ ગઈ છે અને હવે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે
હરિભાની. અને હરિભાનું રિયલ નામ છે દશરથસિંહ. તો વિડીયોમાં બન્યા રહેજો અને આપણે બધા જ કોમેડી ક્રિએટરની માહિતી હું તમને આ વિડીયોમાં આપવાનો છું. એટલે હવે આપણે હરિભાની ચર્ચા થોડીક કરી લઈએ. તો હરિભાના પપ્પાની વાત કરીએ તો હરિભાના પપ્પાનું નામ છે કપૂરજી અને હરિભાના મમ્મીનું નામ છે ભેમીબેન અને હરિભાના મોટા ભાઈનું નામ છે દિલીપસિંહ. અને હરિભાના પણ લગ્ન થઈ ગયા છે અને જિંદગીમાં આગળ આવવા માટે હરિભાઈએ પણ બહુ જ મહેનત કરી છે. જે અત્યારે તમે જોઈ રહ્યા છો હરિભાનું નામ, હરિભાની ચા આખા ગુજરાતમાં બૂમ પડાવી રહી છે. અને હા, હું તમને એક વાત જણાવવા માંગુ છું કે આખા ગુજરાતમાં હરિભાની ચા બહુ જ વપરાય છે. તો હરિભાની ચા જેટલી બને એટલી હરિભાની ચા પીવો, કેમ કે તેમની આવક જેટલી છે
એ બધી જ આવક વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમમાં જઈ રહી છે અને ચાની જેટલી પણ આવક થઈ છે એ આવકની તેમને જમીન પણ લઈ લીધી છે.
અને એ જમીન એમના માટે નથી લીધી, એ જમીન ગરીબો માટે લીધી છે. એટલે તમે કોઈ વિચારતા હોય કે એસબી હિન્દુસ્તાની ટીમ માટે જમીન લીધી છે તો ના ભાઈ, એસબી હિન્દુસ્તાની ટીમ માટે જમીન નથી લીધી, એ વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમ માટે જમીન લીધી છે. અને હું તો એટલું જ કહીશ કે આખા ગુજરાતમાં ભલે ગમે તેની ચા વપરાતી હોય પણ તમારે હરિભાની ચા જ પીવાની છે યાર, બીજી કાંઈ નહીં. આખા ગુજરાતમાં ભલે ગમે તેની ચા વપરાતી હોય પણ તમે હરિભાની ચા પીવો. તેમનું એક સપનું છે વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમ બનાવવાનું, તો એ સપનું પૂરું કરો જલ્દી યાર. તો હવે હરિભાની ચર્ચા થઈ ગઈ અને હવે આપણે ચર્ચા કરીશું મફુ કાકાની. તો પહેલા તો આપણે મફુ કાકાનું નામ જાણીશું. તો કોમેડીમાં પણ મફુ કાકા છે અને રિયલમાં પણ તેમનું મફુ કાકા જ નામ છે. તો મફુ કાકાના દીકરાની વાત કરીએ તો સૌથી નાનામાં નાના દીકરાનું નામ છે દેવ અને મફુ કાકાની દીકરીનું નામ છે પૂજા. અને મફુ કાકાની વાત કરીએ તો તમે વાઘુભાઈને તો ઓળખતા હશો અને વાઘુભાઈ અને મફુ કાકા બે સગા ભાઈ છે. અને મફુ કાકાના ઘરની આટલી માહિતી મળી છે એટલે મેં તમને આટલી માહિતી શેર કરી છે. અને મફુ કાકા બધા જ વિડીયોમાં સમાધાન કરાવતા હોય છે એટલે બહુ સારું કામ છે તેમનું.
અને એસબી હિન્દુસ્તાની ટીમના જેટલા પણ કોમેડી ક્રિએટરો છે બધા જ કાકા બાપાના ભાઈ છે અને કોમેડી વિડીયોમાં પણ સગા ભાઈ ઘણા છે.
તો મફુ કાકાનું પણ ઘી આવી ગયું છે માર્કેટમાં, થોડા દિવસો પહેલા જ આવ્યું છે, પણ ઘી બહુ સારું છે, ક્વોલિટી બહુ સારી છે. અને મફુ કાકાની વાત કરીએ તો તેમને કોમેડીમાં રોલ સારો છે, સમાધાન કરાવવાનો રોલ છે, તો તેમને પણ સપોર્ટ કરતા રહેજો. તો મફુ કાકા વિશે આટલી ચર્ચા મળી હતી આપણને, તો આટલી ચર્ચા મેં તમારી સામે જાહેર કરી. તો હવે આપણે ચર્ચા કરવાના છીએ યુટ્યુબના મેન દાતાર, યુટ્યુબના મેન વ્યક્તિ, જેમને યુટ્યુબ ચેનલ બનાવી હતી, જેમના સપોર્ટથી એસબી હિન્દુસ્તાની ટીમ અહીંયા સુધી પહોંચી છે,
જેમ કે ભરતસિંહની ચર્ચા હવે આપણે કરવાના છીએ. તો 2016-17માં ભરતસિંહે યુટ્યુબ ચેનલ બનાવી હતી અને તે સમયમાં યુટ્યુબમાં કામ કરવાવાળા માણસો 20થી 25 જણા હતા અને તે સમયે કોઈ પણ આવીને વિડીયો બનાવી શકતું હતું, એટલે કે એસબી હિન્દુસ્તાની ટીમના માણસો ફિક્સ નહોતા. અને તમે હવે વિચારતા હશો કે એસબી હિન્દુસ્તાની ટીમમાં કેમ આટલા માણસો જ કામ કરે છે, પહેલા માણસો કામ કરતા હતા એ કેમ નથી? તો એની પાછળ એક મોટું કારણ હતું, એ કારણ હું તમને જણાવું. તો 2016-17માં કોઈ જોડે સારો મોબાઈલ નહોતો, એટલે ભરતસિંહે એક વિચાર કર્યો કે અત્યારે આપણે મોબાઈલની જરૂર છે, એસબી હિન્દુસ્તાની ટીમને આગળ લઈ જવા માટે મોબાઈલની જરૂર છે. ત્યારે તેમના વિડીયોમાં રિઝલ્ટ સારું નહોતું આવતું, એટલા માટે તેમણે એક વિચાર કર્યો કે આટલા બધા આપણે માણસો કામ કરીએ છીએ તો લાવ ને બધા પાસે 1-1 હજાર રૂપિયાનો સપોર્ટ માંગુ. તો ત્યારે તેમને બધા જોડે 1-1 હજાર રૂપિયા માંગ્યા અને અત્યારે જે તમે એસબી હિન્દુસ્તાની ટીમમાં જોઈ રહ્યા છો 10થી 11 જણા છે, તેમને 1-1 હજાર રૂપિયા આપ્યા અને તેનો ઓપ્પોનો મોબાઈલ લાવ્યો અને જેટલા માણસો 1-1 હજાર રૂપિયા આપ્યા તે એસબી હિન્દુસ્તાનની ટીમમાં રહ્યા. અને હા મિત્રો, તમને જણાવું કે એસબી હિન્દુસ્તાની ટીમની ચેનલ બનાવનાર વ્યક્તિ આ ભરતસિંહ પોતે હતા. 2016-17માં બીજા બધા આડાવાળા કામ કરતા, મોજાની કંપનીમાં, ફેક્ટરીમાં, પેટ્રોલ પંપમાં એવી નોકરી કરતા અને ભરતસિંહ પોતે પેટ્રોલ પંપમાં નોકરી કરતા અને તેમને યુટ્યુબ ચેનલ બનાવી હતી, પણ તેમાં તેમને પૈસા ઓછા આવતા, પણ તેમને મહેનત ના છોડી, તેમને કન્ટિન્યુ મહેનત ચાલુ રાખી અને અત્યારે તેમને સફળતા મળી ગઈ યુટ્યુબમાંથી. તો ભરતસિંહની માહિતી તમને આપી અને હવે આપણે જાણીશું ભરતસિંહની ફેમિલી વિશે. તો ભરતસિંહની ફેમિલી વિશે વધારે માહિતી નથી, પણ જેટલી છે એટલે હું તમને કહી દઉં. તો પહેલા તમને હું ભરતસિંહનું નામ કહું તો ભરતસિંહનું નામ ભરતસિંહ જ છે, બીજું કાંઈ નામ નથી તેમનું. તો ભરતસિંહના પપ્પાની વાત કરું તો આ જે સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો એ ભરતસિંહના પપ્પા છે, તો તેમનું નામ છે ભેમાજી. અને ભરતસિંહના ભાઈની વાત કરું તો જે જલુભા અત્યારે એસબી હિન્દુસ્તાની ટીમના કોમેડીમાં આવે છે એ તેમના સગા ભાઈ છે અને એક બીજા પણ ભાઈ છે. તો ભરતસિંહે એમને ત્રણ